નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shankar Vidhyalay હોમ લર્નિંગમાં તમારું સ્વાગત છે. Standard six, subject English, unit one, Taste of India. હવે એમાં Activity four E છે, You want to prepare avial. તમારે અવિયલ બનાવવું છે. Give numbers to this step, એટલે કે આ જે વાક્યો છે એને નંબર આપવાના છે, ક્રમમાં નંબર આપવાના છે. હવે આપણે સ્ટોરી વાત જોઈ હતી ફોર એમાં, તો એમાં જે સ્ટેપ સ્ટેપ બાય સ્ટેપ જે વાક્યો આવે છે એને આપણે ક્રમમાં ગોઠવવાના છે. તો પહેલું સેન્ટેન્સ છે, Grind some coconut, green chillies and garlic, એટલે કે થોડું નારિયેળ, લીલા મરચાં અને લસણને વાટ્યા. પછી બીજું સેન્ટેન્સ છે, Cut the vegetable scraps into the long strips, એટલે કે શાકભાજીને લાંબા ટુકડામાં કટ કર્યા. ત્રીજું સેન્ટેન્સ છે, Wash and clean the mixture of vegetable bits, એટલે કે વેજીટેબલ એટલે કે શાકભાજીના મિક્સ શાકભાજીને વોશ કરી, એટલે કે ધોઈને અને સાફ કર્યા. પછી ચોથું સેન્ટેન્સ છે, Decorate it with curry leaves, એટલે કે તેને મીઠા લીમડાના પત્તાથી શણગાર્યું. પછી પાંચમું વાક્ય છે, Whip some curd and mix in it, એટલે કે થોડું ફીણેલું દહીં તેમાં ઉમેર્યું અને મિક્સ કર્યું. પછી એના પછીનું સેન્ટેન્સ છે, Pour some coconut oil on top, એટલે કે થોડુંક નારિયેળના ટીપા તેની ઉપર રેડ્યા. અને છેલ્લું સેન્ટેન્સ છે, Avial is ready, એટલે કે અવિયલ તૈયાર છે. હવે આને આપણે આ બધા વાક્યોને ક્રમમાં ગોઠવીશું. તો હવે આપણે બધા સેન્ટેન્સને ગુજરાતી કરીને જોયું, તો હવે આપણે જોઈશું કે કયા નંબરનું સેન્ટેન્સ પહેલું આવશે. તો પહેલું સેન્ટેન્સ છે કે Wash and clean the mixture of vegetable bits, એટલે કે સૌપ્રથમ શું કર્યું? તો કે બધા શાકભાજીને ધોયા, તો એ આવશે પહેલું. પછી બીજું છે, Cut the vegetable scraps into long strips, એટલે કે શાકભાજીને કટ કર્યા. પછી ત્રીજું આવશે, Grind some coconut, green chillies and garlic, પછી ચોથું આવશે Whip some curd and mix in it. પછી પાંચમું આવશે Pour some coconut oil on top. છઠ્ઠું આવશે Decorate it with curry leaves. અને છેલ્લું આવશે, એટલે કે સાતમું આવશે, Avial is ready. Avial તૈયાર છે. આ સેન્ટેન્સ બધા જ અવિયલ કઈ રીતે બનાવવું એ છે. તો આ અવિયલની રેસીપી છે, પણ આપણને આપી છે સેન્ટેન્સના સ્વરૂપમાં અને આપણે એને સ્ટેપ બાય સ્ટેપ, એટલે કે ક્રમ પ્રમાણે ગોઠવવાના હતા, જે આપણે જોયું. હવે Activity four F, now narrate the recipe to the class, એટલે કે અવિયલની રેસીપી તમારે આ બુકમાં લખવાની છે. તો first of all, cut the vegetable scraps into long strips. Put them in a big pot and start to cook it. Grind some coconut, green chilies and garlic and add the paste to the vegetables. Stir some whipped curd and mix in it the vegetables. Instill some coconut oil on top. Then decorate it with curry leaves. The avial is ready. તો આ અવિયલ બનાવવાની રેસીપી છે, જે આપણે ટેક્સ્ટ બુકમાં લખવાની છે.